વઙથલ ખાતે ભારત વિકસિત સંકલ્પ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. મહુધા તાલુકાના વડથલની પ્રાથમિક શાળા ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાના રથનું ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરાયું હતું. સરકાર દ્વારા ચાલતી યોજનાના વિવિધ પ્રકારના સ્ટોલ લગાવી પ્રજા દ્વારા તેનો લાભ લેવામાં આવે તથા એક પણ નાગરિક સરકાર દ્વારા ચાલતી યોજનાથી વંચિત ન રહે તે રીતે આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મહુધા મત વિસ્તારના ધારાસભ્ય સંજયસિંહ મૈડા, ખેડા નડિયાદ નાયબ કલેક્ટર, ખેડા મહુધા તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ નટુભાઈ સોઢા, પૂર્વ જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ જયંતિભાઈ સોઢા, પૂર્વ એપીએમસી ચેરમેન નિલેશભાઈ પટેલ, ભાજપ તાલુકા સંગઠનના પ્રમુખ રમેશભાઈ સોઢા, મહુધા તાલુકા મહામંત્રી અલ્પેશભાઈ પટેલ, મહામંત્રી વિક્રમસિંહ રાવલજી, શાળાના આચાર્ય તથા શિક્ષકગણ તેમજ તાલુકામાંથી અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. કેમેરામેન રઈસ મલેક સાથે સંવાદદાતા ઇરફાન મલેક, દિવ મિરર news, ખેડા.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાયલ બાંભણિયા. આજના મુખ્ય સમાચાર, દેશ વિદેશ gujarat રાજ્યના તાજા બ્રેકિંગ સમાચાર નિહાળો દીવ મિરર news ચેનલ પર દરરોજ રેગ્યુલર.